ગુજરાત રાજ્ય આયોગ દ્વારા તાજેતરમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં નવીન સરપંચોની નિયુક્તિ કરાઈ હતી. જે અંતર્ગત સિદ્ધપુર તાલુકામાં કુલ તેત્રીસ ગામોમાં ગ્રામ પંચાયતના નવીન સરપંચોએ પદભાર સંભાળ્યો અને ઉપસરપંચોની નિયુક્તિ કરવામાં આવી. જે અંતર્ગત આજ રોજ સિદ્ધપુર તાલુકાના કાકોશી ગામે તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ સિદ્ધપુર તાલુકા મદદનીશ અધિકારી આરસી રાજપૂતની ઉપસ્થિતિમાં ગ્રામ પંચાયત ખાતે નવીન વરાયેલ સરપંચ મહેશભાઈ પરમારે પદભાર સંભાળ્યો હતો. જ્યારે ગ્રામ પંચાયતના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં સર્વાનુમતે ઉપસરપંચ તરીકે હૈદરભાઈ રહીમભાઈ પટાવટની વરણી કરવામાં આવી. ત્યારે આ પ્રસંગે કાકોશી ગ્રામ પંચાયતના તમામ સદસ્યો, ગામના આગેવાનો સહિત નગરજનો અને ગ્રામજનો ઉપસ્થિત રહી નવીન સરપંચ અને ઉપસરપંચને ફૂલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી.
આજ રોજ કાકોશી ગ્રામ પંચાયત ખાતે સર ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવી, જે અનુસંધાને કાકોશી ગ્રામ પંચાયતના તમામ ચૂંટાયેલા ચૌદે ચૌદ વોર્ડના સભ્યો એ કાકોશી ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે પટાત હૈદરભાઈ રહીમભાઈની નિમણૂક કરવામાં આવી છે અને સર્વાનુમતે બિનહરીફ જાહેર કરવામાં આવે છે. આવનારા સમયમાં છેલ્લા ત્રણ વર્ષથી કાકોશી ગામમાં વહીવટદાર શાસન હતું, વિકાસના કામો થયા છે અને હવે અમારી પાસે શાસન આવતો હું કાકોશી ગામના સરપંચ તરીકે આજે પરમાર મહેશકુમાર ભીખાભાઈ પદ ગ્રહણ કરું છું અને ઉપસરપંચ તરીકે અને સભ્યો તરીકે હૈદરભાઈ પઠાણ પદ ગ્રહણ કરે છે. અને આવનારા સમયમાં કાકોશીને વિકાસની ગતિ તરફ લઈ જઈએ. મૂળભૂત પ્રશ્નો પાણી જેવા છે, એ પાણીના પ્રશ્નો, રોડ, રસ્તા, ગટર અમે તમામ સભ્યો સાથે મળી ગામ લોકોના સાથ સહકારથી આગળ વધીશું તેવું દરેક ગામજનો પાસે આશા રાખું.
ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તાજેતરની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવામાં આવેલ હતી, જે અન્વયે ગ્રામ પંચાયત નવનિયુક્ત સરપંચની નિમણૂક થતાં આજ રોજ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ એકાવન મુજબ નિયત સમય મર્યાદા ઉપસરપંચની વરણી કરવાની થાય છે. જે અન્વયે મહેરબાન તાલુકા વિકાસ અધિકારી શ્રી સિદ્ધપુર દ્વારા આજ આજ રોજ ઉપસરપંચ ચૂંટણી વરણી કરવા માટેની તારીખ નક્કી કરવામાં આવેલી છે. સિદ્ધપુર તાલુકાની અંદર કુલ તેત્રીસ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચોની વરણી કરવામાં આવેલી છે.
Audio Jungle.